વધારે મજબૂત છે, આમ શરીર ધીંગું દેખાય છે અને પોતે હાથી રહી અને મોટો થાય છે. મા બાપ બચપણમાં મરી ગયા છે, અનાથ છે અને પોતે હાથી રહી અને કોકના ભેગું ગુજરાન કરે છે. પણ હવે એમાં હતું એવું ખાવાનું.
તો અત્યારે થંડરસ્ટ્રોમ ફૂલ છે, પવન પણ ફૂલ છે અત્યારે. અને આપણે ટ્રેક્ટરવાળા ભાઈને ચા પીવો છે, તો પપ્પા ચા બનાવે છે. જુઓ, અત્યારે ચાનો સમય નથી, પણ ટ્રેક્ટરવાળા ભાઈને ચા પીવો છે પણ એટલે ચા બનાવીએ છે. અને આવી રીતે આપણા ખેતરમાં અત્યારે જુઓ ને તો સાહ નખાય છે અને ટ્રેક્ટર જો હાલ્યું આવે છે આપણું. તો આવી રીતે સાહ નખાય છે અત્યારે ખેતરમાં, તમે જોઈ લ્યો. હવે આગળ થોડી વારમાં સાહ પણ નખાઈ જવાના છે મિત્રો. આ તમે જુઓ નારિયેળી સાહ તો હારા જ નખાય છે, ખાલી નિશાન પૂરતા, પણ વાંધો નહીં, હારા નખાય છે. ટ્રેક્ટર આપણો આવે છે, જુઓ તમે.
પણ છે.
ઊભા નાખ્યા છે આ વખતે સાહ.
હજારો વર્ષ પહેલાની વાત છે, પણ શ્રદ્ધા વાત છે, કાલ્પનિક દુનિયા છે, તથ્ય અને સત્ય એમાં
હજી બધા ખેડૂતોને સાહ ને બધું બાકી જ છે.
તથ્ય વાતો નથી. તથ્ય તો કદાચ ખોટું ન કરી શકાય, સત્ય
એટલે જોવા જાય તો બધા ખેડૂતોને લગભગ સાહ નાખવાના મોસ્ટ ઓફલી બાકી જ છે.
પણ સત્યમાં ફેરફાર ન થાય.
આ ખેતરમાં જુઓ તમે, રોટાવેટર આપણે હાકી નાખ્યું છે.
નદીના કિનારા ઉપર એક
હવે જુઓ ટ્રેક્ટર આપણું આવી ગયું.
પાયાવાળો બાળક, છોકરો 12, 12, 13 વર્ષનો છોકરો મજબૂત છે, એની ઉંમર પ્રમાણે કરતા વધારે મજબૂત છે. આમ શરીર ધીંગું દેખાય છે અને પોતે હાથી રહી અને મોટો થાય છે. મા બાપ બચપણમાં મરી ગયા છે, અનાથ છે અને પોતે હાથી રહી અને કોકના ભેગું ગુજરાન કરે છે. પણ હવે એમાં હતું એવું ખાવાનું વધારે જોતું હતું. ખાધું તો બહુ, આપણી પાસે દેશી ભાષામાં કહીએ તો બહુ ખાય, એટલે બહુ ખાય એટલે એ છોકરાને કોઈ હાથી રાખે નહીં. અત્યારે જે નોકર કહેવાય છે એ રીતે કોઈનું વાડીમાં કામ કરે, માલ ઢોર હાથે, એ વખતે હાથી રાખે.
તો આવી રીતે અત્યારે સાહ નાખે છે ભાઈ ઓધવજીભાઈ આપણે. અને અહીંયા ચા પણ હવે પાકે છે, હજી વાર લાગશે હજી ચા બનતા. તો અત્યારે ચાનો સમય નથી, છતાં પણ હવે ચા બનાવે છે પપ્પા, બની જાય હમણાં થોડી વારમાં. અને આ ખેતરમાં પણ આપણે રોટાવેટર રાખ્યું છે, હજી આમાં સાહ નાખવાના બાકી છે આ બે ખેતરમાં. હવે ઓલા ખેતરમાં તો હમણાં પૂરા થઈ જાય.
તો ખેડૂત મિત્રો, તમારી બાજુ કઈ રીતે આવી રીતે સાહ નાખતા હોય તો કોમેન્ટમાં જઈને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી મને પણ ખ્યાલ આવે કે આવી રીતે સાહ નાખવાના આવે છે.